આમોદ નગરપાલિકાના રોજમદાર ભૂગર્ભ ગટર સફાઈ કામદાર સેફટી સામગ્રી વિના ગટરમાં ઉતરવાની ના પાડતા આમોદ નગરપાલિકા દ્વારા નોકરીમાંથી છૂટા કરતા કલેક્ટર સાહેબ ભરૂચને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી. આમોદ નગરપાલિકાના ભૂગર્ભ ગટરના રોજમદાર કામદારના જણાવ્યા મુજબ નગરપાલિકા દ્વારા અમોને આશરે 40 ફૂટ ઊંડી અને 3 ફૂટ પહોળી ગટરમાં કામગીરી કરવામાં આવે છે. તેમજ અમોને જબરજસ્તીપૂર્વક ગટરમાં ઉતારી સાફ સફાઈની કામગીરી કરાવે છે. સમગ્ર ગુજરાતમાં ગટરમાં ઉતરવાની કામગીરી નામદાર ગુજરાત સરકારે નાબૂદ કરેલ છે, છતાં અમોને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપી કામગીરી કરાવે છે. આવી ગટરોમાં અમારો જીવ જોખમમાં દેખાતા અમો ગટરમાં ઉતરવા માટે સેફટી માટેના સાધનો માંગતા આપીશું આપીશું કરી અમારી પાસે કેટલી વાર કામગીરી કરાવે, પરંતુ અમોને હવે કામગીરી કરવામાં જાનનું જોખમ લાગતા અમો સેફટી સામગ્રી વગર ગટરમાં ઉતરવાનું ના પાડતા જણાવેલ. ત્યારે ગટરમાં ઉતરવું પડશે, તમે મરી જશો તો સરકારમાંથી મોટી રકમ આપશે અને ઘરવાળા સુખી થશે તેવી ભાષા વાપરી અમને ધમકાવેલ અને જો તમે ગટરમાં નહીં ઉતરો તો તમારી નોકરી સલામત નથી તેમ સમજી તમે નોકરીમાંથી છૂટા કરી દઈશું. અમોને અમારા જીવનું જોખમ લાગતા અમો ગટરમાં ઉતરવાની ના પાડતા અમને નોકરીમાંથી છૂટા કરવાની એસઆઈ દ્વારા નોટિસ આપી છૂટા કરી આપેલ છે. જે માટે અમે કલેક્ટર સાહેબ શ્રી ભરૂચને લેખિત અરજી પણ કરેલ છે. તો શું આ લેખિત કરેલ અરજી પર કલેક્ટર સાહેબ શું કાર્યવાહી કરશે એ જોવાનું રહ્યું. Bureau report, Karjan Sandesh news, Amod.
જીતેન્દ્રભાઈ દિલીપભાઈ સોલંકી, નગરપાલિકામાં ડ્રેનેજ ખાતામાં કામ કરતો હતો. મારી પાસે ડ્રેનેજ કૂવામાં ઉતારવાનું કીધું હતું. અગાઉ મારી પાસે કામ કરાયેલું, અગાઉ કામ કરીને આપેલું. મને અંદર ગભરામણ એવું થઈ ગયું, તમે નીકળી આવ્યો બહાર. ફરી છઠ્ઠા મહિનાની 19 તારીખે ફરી મને આ કામ કરવાનું કીધું, તો મેં કામ કરવાનું ના પાડી. તો
શું કારણથી તમે કામ કરવાની ના પાડી?
કઈ સેફ્ટી બેફ્ટી સાધન કશું જ નહીં.
ને અગાઉ તમે કામ કરનાર સેફ્ટીના સાધનો તમને આપેલા?
ના, નથી આપ્યા.
તો પછી તમે કઈ રીતના કામગીરી કરતા હતા?
બસ આ રીતના ઉતારી રાખે પછી એ કરવાનું કે અને છૂટો કરવાની ધમકી આલેલી.
છૂટો કરવાનું કે છૂટો કરીને ધમકી આલેલી.
તો અત્યારે તમે નોકરીમાં ચાલુ છો?
ના, છૂટો કરી દીધો.
ના, છૂટો કરી દીધો છે.
કામ કરવાનું ના પાડ્યું.
શું કારણથી છૂટા કર્યા?
આ કામ કરવાનું ના પાડ્યું, ગટરમાં ઉતરવાનું, એના કારણે.
ગટરમાં ના ઉતરવા.
તો કેટલા સમયથી તમે ગટરમાં કામગીરી કરતા હતા?
7 વર્ષ.
કોઈ પણ જાતનું તમને સેફ્ટીનું સાધન આપ્યું નથી?
ના.
કોણ કામગીરી કરાવતું હતું તમારી પાસે?
SI, sanitary inspector.
આપી દો જોરા. હું અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ ભરૂચ જિલ્લા આમોદ પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી. તમારા માધ્યમથી અત્યારે મારા સફાઈ કર્મચારી છે, ડ્રેનેજ કર્મચારીના જવાબો સાંભળ્યા, કારણ કે એમને ગયા વખત છે ત્યાં આ રીતના એમને ડ્રેનેજમાં ઉતારેલા, પરંતુ જ્યારે છઠ્ઠા મહિનાની 19 તારીખે એમને ચીફ આપણે સેનેટરી ઇન્સ્પેક્ટરે એમને બોલાવીને આ કામ ફરીથી કરવા માટે એમ કીધેલું, તો આ ભાઈ જીતેન્દ્રરાય ના પાડ્યું કે મારી પાસે કોઈ સેફ્ટીના સાધન નથી, હું કઈ રીતના એ કરું. ગયા વખત હું ઉતાર્યો હતો તે ઘડી મારો જીવ ગભરાતો હતો, હું બહાર આવતો રહ્યો હતો. એના લીધે એને ના પાડ્યું તો એને છૂટો કરી દીધો. અને એનો વિડીયો ફોટા પણ હું આપના મીડિયમનો આપીશ ને તમને જાણ કરીશ, એટલે તમે એમના મીડિયાના માધ્યમથી એનો વિડીયો દ્વારા કરજો કે જે અત્યારે ગાંધીનગરથી લઈને સુરત સુરાભવન સુધી એ અધિકારીઓને ખ્યાલ આવે કે ભાઈ વાલ્મીકી સમાજ પર આમોદ નગરપાલિકાનો કેટલો ત્રાસનો અત્યાચાર છે. બીજો મુદ્દાની અંદર કે ભાઈ સફાઈ કર્મચારી 3-3 મહિનાના પગાર જમા થાય છતાં પણ પગાર કરવાની એમની કોઈ તકેદારી લેતું નથી. અને અત્યારે એક પગાર નાખીને આ લોકો છે કે આ પગાર એક નાખીએ છીએ, બીજા 2 મહિનાના પગાર પાછા અમે 9મા મહિનામાં નાખીશું, 10મામાં નાખીશું. આવા પ્રમુખશ્રીના જવાબો છે. અને સફાઈ કર્મચારી કે તમે વેરા વસૂલાત ઉઘરાઈ લાવો તો તમારો પગારો થાય, નહીં તો પગારો નહીં થાય. આ કામ આ સફાઈ કર્મચારી છે, એમને નોટિસો આલે છે, સફાઈ કર્મચારી નોટિસો આલે છે કે ભાઈ તમે વેરા ઉઘરાઈ કેમ ના લાવ્યા? હા, તો એ કામ એનો જે તમારા અંદરનું ઓફિસનું કામ છે, તમે એમને નોટિસો આપો, એમને કરો. આ ભાઈને કે ના કારણદર્શક નોટિસ આલીને બિલકુલ છતાં સેનિટરી ઇન્સ્પેક્ટર પોતાની મનસ્વી રીતે એમને છૂટો કરી દેવામાં આવેલો છે.
એના કાયદેસરના પગલાં લે.
એમના હામાં કાયદેસરના જો લાગતા હોય અધિકારી આ સેનેટરી ઇન્સ્પેક્ટરના પગલાં લે તો બહુ સારું, નહીં તો આવતા સમયની અંદર આમોદ નગરપાલિકાના કર્મચારી ખરાબમાં ખરાબ પરિસ્થિતિ થશે અને એકદમ એ થશે, કારણ કે મારો સ્ટાફ સફાઈ કર્મચારી લેડીઝ વધારે છે, જેનું બોલવાનું પણ એને ભાન નથી. એના માટે હું વિનંતી કરું છું કે ભાઈ લાગતા અધિકારીઓ આમોદમાં આવી અને આનો નિરાકરણ લાવીને આ સેનેટરી ઇન્સ્પેક્ટરને તાકીદે એના હામાં પગલાં લે એવી મારી વિનંતી છે. જય ભીમ, જય ભારત.